કોઈ પણ મિત્રને માત્ર 1,80,000ની કિંમતની અંદર ટ્રેક્ટર લેવું હોય તો આ ટ્રેક્ટર તમને મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો, હું ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ. ફૂલ જવાબદારીવાળું ટ્રેક્ટર. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ન્યૂ હોલેન્ડ 3230 ટ્રેક્ટર છે, ઓરિજિનલ કન્ડિશનમાં, વન ઓનર ટ્રેક્ટર, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરની બધી માહિતી તમને વિડીયોની અંદર મળી રહેશે, તો તમારે વિડીયો પૂરો જોવાનો છે. અને આ વિડીયો તમને સારો લાગે તો ચેનલ સબસ્ક્રાઈબ કર્યા વગર અને ફેસબુક પેજ ફોલો કર્યા વગર જતા નહીં. મોડલની વાત કરું તો 2006ના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% ઓરિજિનલ કંપની કલરમાં આખું ટ્રેક્ટર જોવા મળશે. કંપની કન્ડિશન છે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો ટ્રેક્ટરની. તે પહેલાં ટ્રેક્ટરના માલિક અજીતભાઈ અથવા ભદ્રેશભાઈનો કોન્ટેક કરી લેજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો ભદ્રેશભાઈ અથવા અજીતભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી એકદમ સારું ટ્રેક્ટર છે, બેટરી સારી, self start tractor, wiring complete, light પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો અને વન ઓનર છે, એક જ માલિક ચલાવેલું છે. કિંમત અંદાજિત 1,80,000. રૂબરૂ સ્થળ પર કિંમતમાં પણ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર પ્રોપર અમરેલી જોવા મળશે. અજીતભાઈ ભદ્રેશભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અજીતભાઈ ભદ્રેશભાઈના 63544 અથવા 9230 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.